જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. ફરી એકવાર ડુંગળીના ભાવને લગતી તમામ માહિતીનો વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. તારીખ છે 8 માર્ચ 2024 અને વાર શુક્રવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણીશું અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું અને આપણા સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલી ડુંગળીની આવક થઈ રહી છે તેની માહિતી આપીશું. તો વિડીયોમાં ખેડૂત ભાઈઓ છેલ્લે સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
સૌ પ્રથમ તો સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક અને કટાની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની આવક 17,400 કટ્ટાની નોંધાઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 13,146 કટ્ટાની નોંધાઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીની આવક 75,000 કટ્ટાની નોંધાઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 1,26,953 કટ્ટાની નોંધાઈ હતી. અત્યારની સિઝનની હાઈએસ્ટ ડુંગળીની આવકો શરૂ થઈ ગઈ છે. લાલ ડુંગળી કરતાં પણ સફેદ ડુંગળીની આવકો દિવસે ને દિવસે વધી રહી છે. હજી ગરમીની સિઝન શરૂ થઈ નથી. ગરમીની સિઝનમાં હજુ પણ ડુંગળીની માંગ વધશે તેવું વેપારીઓનું અનુમાન મારવામાં આવ્યું છે. ખેડૂત ભાઈઓ, તમે હાલ જો ડુંગળીનું વેચાણ કર્યું હોય અથવા તો વેચાણ કરવાના હોય તો કયા ભાવથી કરવા માંગો છો અથવા તો યાર્ડમાં કયો આપણને બજાર ભાવ મળ્યો છે એ આપને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 130થી 350 રૂપિયા, વડોદરા 160થી 440 રૂપિયા, વઢવાણ 300થી 500 રૂપિયા, વિસાવદર 91થી 221 રૂપિયા, સુરત 120થી 450 રૂપિયા, ગોંડલ 71થી 386 રૂપિયા, મહેસાણા 120થી 480 રૂપિયા, જેતપુર 50થી 356 રૂપિયા, જામનગર 80થી 450 રૂપિયા, દાહોદ 100થી 440 રૂપિયા, ધોરાજી 56થી 241 રૂપિયા, મહુવા 125થી 379 રૂપિયા, અમદાવાદ 200થી 420 રૂપિયા, પાલીતાણા 250થી 380 રૂપિયા, મોડાસા 103થી 335 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 215થી 300 રૂપિયા, મહુવા 219થી 270 રૂપિયા, મોડાસા 230થી 249 રૂપિયા, ગોંડલ 192થી 244 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર.